ડીસા ખાતે આવેલી અમી સોસાયટીમાં પણ ભગવાન રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્વ સંધ્યાએ અમી સોસાયટીમાં રામધૂન, સુંદરકાંડ અને ભજન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે દિવસે ભોજન સમારંભનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અમી સોસાયટીના તમામ રહીશોના પોતાના ઘરે દીવડા પ્રગટાવવામાં આવ્યા હતા.
कहानी एक है चंदन, एक है पानी।